Kheralu municipal high school ખાતે ધોરણ 10 બોર્ડ પરીક્ષાનો પ્રારંભ. ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલ પ્રિન્સિપાલ વિનુભાઈ ચૌધરીની દેખરેખમાં પરીક્ષાનો પ્રારંભ. ખેરાલુ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત શુક્લ સહિત આગેવાનોએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી આવકાર્યા. ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં બે સંકુલના 21 બ્લોકમાં પરીક્ષાઓ શરૂ. મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે વહેલી સવારે બંધ કવરમાં થેલામાં પેપરનો જથ્થો સાથે અધિકારીઓ પહોંચ્યા. વિદ્યાર્થીઓ પણ ફૂલ સાથે મોં મીઠું કરી સારું પેપર જશે તેમ મીડિયા સમક્ષ જણાવ્યું. પોલીસ બંદોબસ્ત વચ્ચે વાલીઓએ સ્કૂલ બહાર અડ્ડા જમાવ્યા. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
ચૌધરી નિધિ. આજે હું મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં પરીક્ષા આપવા આવી છું. તેમણે અમારું સ્વાગત કર્યું.
નામ કુમાર સતીશભાઈ જગદીશભાઈ છે. આજે હું ધોરણ 10ની પહેલી વાર પરીક્ષા આપવા આવી રહ્યો છું, તો અમારું પેપર સારું જશે એવી મારી આશા છે.
શ્રવણભાઈ મણાભાઈ છે. મારું આ પહેલું પરીક્ષા છે, તેથી સારું જાય એવી વિનંતી.
મારું નામ સોલંકી અનારજી ફુલાજી. મને લોકર વાર્તા છતાં પણ હું ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપવા આવ્યો છું.
આજે મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે ધોરણ 10ની એક્ઝામમાં બાળકોને સન્માનિત કરાયા, શું કહેશો?
આજે ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ રહી છે. આજે અત્યારે ધોરણ 10નું ગુજરાતી વિષયનું પેપર શરૂ થવા જઈ રહ્યું છે. તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી અને ગુલાબનું ફૂલ આપી અને એમનું સ્વાગત કર્યું અને બધા જ બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. બિલકુલ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી અને બોર્ડની સારું પરિણામ મેળવી એમના પરિવારનું, શાળાનું અને પોતાનું ગૌરવ વધારે એવી બધાને દિલથી ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
કેટલા બ્લોક અને કેટલા વિદ્યાર્થીઓ છે?
યુનિટ 1ની અંદર 13 બ્લોક છે, જેની અંદર એક બ્લોકમાં 30 વિદ્યાર્થી અને યુનિટ 2ની અંદર 8 બ્લોક છે. એમ અત્યારના સેશનની અંદર 21 બ્લોક છે. સાંજના પેપર 12 સાયન્સની પરીક્ષા શરૂ થશે, એની અંદર પણ અમારી શાળામાં 13 બ્લોક છે.
હું આદર્શ નિવાસી શાળાની અંદર ધોરણ 10ના 42 વિદ્યાર્થીઓ આજે એસએસસી બોર્ડની જે પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે, એ અંતર્ગત આદર્શ નિવાસી શાળાના 42 વિદ્યાર્થીઓ મ્યુનિસિપલ હાઈસ્કૂલની અંદર પરીક્ષા આપવા આવેલ છે. જેમાં એક વિદ્યાર્થી સવારમાં દરવાજો વાગતા ઈજા થયેલ, જેને દવાખાને સારવાર અપાવી અને અમે અહીંયા પરીક્ષા સ્થળ ઉપર પરીક્ષા આપવા માટે લઈને આવેલા છીએ. એની તબિયત હાલની સ્થિતિ બહુ સારી છે અને સારી રીતના એ પરીક્ષા આપશે અને અમારી શાળાના વિદ્યાર્થીઓ સારામાં સારું પરિણામ લાવે એવી અમને આશા છે.